સાવ પાણીના ભાવે ઘર ઘરાવ one owner four wheel car વેચવાની છે સાવ ઓછી કિંમતની અંદર. આ કિંમતમાં તમને ક્યાંય પણ ગાડી મળશે નહીં અને ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે. ઘર ઘરાવ છે અને ફૂલ જવાબદારીવાળી ઓછી સાવ ચાલેલી આ કાર વેચવાની છે. ટોટલ જવાબદારી સાથે આખી કંપની શોરૂમ રેકોર્ડ સાથે જોવા મળશે. વિડીયોની અંદર તમને બધી ડિટેલ આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. હ્યુન્ડાઈ કંપનીની આ હ્યુન્ડાઈ આઈ ટેન ગાડી સાવ ઓછી કિંમતમાં વેચવાની છે. હ્યુન્ડાઈ આઈ ટેન અને સ્પોર્ટ્સ મોડલ વર્ઝન જોવા મળશે. તમે વિડીયો અંદર ગાડી ક્લિયર કટ જોઈ શકો છો. આ ગાડી તમને પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે. સીએનજી સિક્વન્સ કીટ છે અને ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. આ ગાડી વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલી, ઘર ઘરાવ અને ઓરિજિનલ ગાડી. એન્જિન પાવરફુલ છે, આખું ઇન્ટિરિયર પણ કમ્પ્લેટ છે, એસી કમ્પ્લેટ ચાલુ છે, ગાડીમાં ક્યાંય સડો નથી, કમ્પ્લેટ ચોખ્ખી ક્લીન ગાડી. અને જે આ મિત્રની ગાડી છે તે નોકરિયાત મિત્ર છે. અને કાર તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો. તે પહેલાં કારના ઓનરનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો અને કાર લેવા કે જોવા જાવ તો ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, કેમ કે કાર વેચાઈ જશે, તમારે ખાલી ખોટો ધક્કો થશે. અને ગાડીની અંદર બે ચાવી તમને મળશે, ઇન્સ્યોરન્સ પણ ચાલુ જોવા મળશે, ઇન્સ્યોરન્સ ચાલુ છે અત્યારે. અને ટોટલ જવાબદારી બે હજાર અગિયારના મોડેલની આ કાર છે. તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. કારની કિંમતની વાત કરું તો માત્ર ને માત્ર બે લાખ ચાલીસ હજારમાં કાર વેચવાની છે. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થશે, કિંમત અંદાજિત છે. હવે આ ફોર વ્હીલ કાર લેવી હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ કાર તમને રાજકોટની અંદર ગોપાલનગર એક ઢેબર રોડ ઉપર જોવા મળશે. કાર લેવી હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. છન્નું છ ચોવીસવાળા નંબર પર ફોન કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.